ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી હરણના હરિના ચરણમાં વંદન કરી અને આજનો વિષયને આપણે શરૂઆત કરીશું. તો આજનો વિષય છે માં શબરીના પૂર્વજન્મની વાત. તો શબરીબાઈ છે તે આગલા જન્મમાં એક રાણી હતા અને તેમનું નામ હતું પરમહર્ષિ રાણી. તો એ પોતાના જે રાજા હતા તે રાજાની સાથે ગંગા ઘાટ ઉપર જ્યારે કુંભ મેળો હતો ત્યારે એ મેળામાં ગયા હતા અને રાજા અને રાણીએ એક શિબિરમાં રહેતા હતા ત્યાં, અને તેનાથી થોડેક જ દૂર એક ઋષિનો આશ્રમ હતો અને તે આશ્રમમાંથી ખૂબ જ સરસ મજાનો મંત્રોચ્ચારનો ધ્વનિ રાણીના કાન ઉપર પડે છે અને રાણી ત્યાં જવાની માંગ કરે છે અને રાજાને પૂછે છે કે મારે આજે પર્ણકુટી છે ઋષિઓની, ત્યાં મારે જવું છે અને ત્યાં યજ્ઞ હવન ચાલે છે, તો તેમાં મને જવાની રજા આપો. ત્યારે રાજા કહે છે કે તમે રાણી છો, તમે ગમે ત્યાં ગમે ત્યારે જઈ શકો નહીં, તમારે ઘણી બધી મર્યાદાઓનું પાલન કરવું પડે, એટલા માટે હું તમને ના પાડું છું કે તમે ત્યાં ન જઈ શકો. ત્યારે રાણી છે તે પોતાની કુટી શિબિરમાં જતા રહે છે અને ખૂબ જ દુઃખી થઈ જાય છે કે મારે ત્યાં જવું છે, વેદ મંત્રોચાર જ્યાં થાય છે, જ્યાં યજ્ઞો ચાલે છે ત્યાં જઈ અને મારે બેસવું છે, પણ જે મારું પદ અને પ્રતિષ્ઠા છે તે મને જવા દેતી નથી. ખૂબ જ વિચાર કર્યા પછી રાત્રિના સમયે રાણી છે તે શિબિર છોડી અને ગંગા ઘાટ ઉપર આવે છે અને આવી અને મા ગંગાની પ્રાર્થના કરવા લાગે છે કે હે મા ભગવતી ગંગા, તું મને તે મને રાણી હું આ જન્મમાં બની છું તો હું ગમે ત્યાં જઈ શકતી નથી. કોઈ પણ સારા પ્રસંગ હોય કે કાર્ય ચાલતું હોય તો ત્યાં પણ મને ઘણી બધી મર્યાદાઓ રેખાઓ આવે છે, માટે કરી અને માં હું મારું જીવન અહીંયા સમાપ્ત કરું છું અને બીજા જન્મમાં મને તું ગરીબ અને એટલે ધનવાન અને સુંદર ના સુંદર ના બનાવતી કે જેથી કરી અને મારી સુંદરતા અને મારું જે પદ છે તે મને ગમે ત્યાં જવાની અટકાવે. એમ કહી અને રાણી છે તે ગંગામાં પોતાની અને જળ સમાધિ લઈ લે છે અને માં ભગવતી ગંગાની અંદર પોતાના શરીરને વિલીન કરી દે છે. અને જે આ પરમહર્ષિ રાણી હતા તેમનો બીજો જન્મ એક ભીલ જાતિના જે રાજા હોય છે અજ રાજા, તેને ત્યાં થાય છે દીકરી સ્વરૂપે અને તેમનું નામ રાખવામાં આવે છે શ્રવણા અને તેમની માતાનું નામ હોય છે ઇન્દુમતી. તો જે આ અજ રાજા હોય છે તે શબરીના પિતા હોય છે અને ઇન્દુમતી શબરીબાઈના માતા હોય છે અને તેમનું તે જન્મનું નામ શ્રવણા હોય છે. શ્રવણા ખૂબ જ સરસ હોય છે, પણ તેમને નાનપણથી જ ભગવત ભક્તિમાં ખૂબ જ પ્રીતિ હતી, એટલા માટે તે પશુ પક્ષી, કુદરતી સૌંદર્ય, કુદરતી વાતાવરણ, પ્રકૃતિ, કહેવાય કે જે ઝાડ, પાન, છોડ, ફૂલ, ફળ આ બધી જ વસ્તુ તેમને કુદરતી વસ્તુ જે હતી તે ખૂબ જ ગમતી હતી, તેને તે નિહાળ્યા જ કરતા હતા અને પક્ષીઓ સાથે તો તે વાતો પણ કરતા હતા. તો જ્યારે શ્રવણા છે તે મોટા થાય છે, ઉંમરલાયક થાય છે, ત્યારે તેમના લગ્ન નક્કી કરવામાં આવે છે અને એમને એવી રીતનો રિવાજ હોય છે કે જ્યારે લગ્નની દાવત કરવાની હોય, લગ્નમાં મહેમાનને જમાડવાના હોય, ત્યારે ઘણા બધા પશુ પંખીઓનો જાનહાનિ કરી અને ભોજન તૈયાર કરવામાં આવે છે અને મહેમાનોને તે ભોજનની દાવત આપવામાં આવે છે. ત્યારે એક રાત્રિએ જોયું તો શ્રવણાનો જે વાડો હતો એ આખો વાડો પશુ અને પંખીથી ભરાઈ ગયો હતો. ત્યારે શ્રવણા પોતાની માતા જ્યારે તેના વાળ ઓળતી હોય છે ત્યારે એને પૂછે છે કે માં, આપણા વાડામાં આટલા બધા પશુઓ શા માટે છે, આટલા બધા પક્ષીઓ શા માટે ભેગા કર્યા છે? ત્યારે તેની માતા તેને જવાબ આપે છે કે દીકરી, તારા લગ્ન નક્કી કર્યા છે અને તારા લગ્નમાં આ બધા જ પક્ષી અને પશુઓનો જાન લઈ અને તેમાંથી એક ભોગ તૈયાર કરવાનો છે અને એ જે રસોઈ છે તે રસોઈ આપણા જે મહેમાનો આવશે તારી લગ્નની અંદર તેને જમાડવા માટે આ બધી તૈયારીઓ ચાલે છે. ત્યારે શ્રવણા ખૂબ જ દુઃખી થઈ ગઈ અને એને માને કહેવા લાગી કે માં, મારે મારી લગ્ન માટે જો આટલા બધા પશુ પક્ષીઓની જાન લેવામાં આવે અને હિંસા કરવામાં આવે તો મારે લગ્ન જ નથી કરવા, માં તું આ બધું અટકાવ. ત્યારે ઇન્દુમતી કહે છે કે દીકરી, મારું કાંઈ ન ચાલે, આપણો જે ભીલ જાતિમાં જે રિવાજ છે તે પ્રમાણે જ થાય અને મારું કોઈ સાંભળે નહીં. ત્યારે શ્રવણા ખૂબ જ દુઃખી થવા લાગી અને પોતાના મનમાં ને મનમાં એટલી બધી વ્યાકુળ થઈ જાય છે કે તેને એમ થયું કે હવે હું શું કરું અને કઈ રીતે મારે આ જે નિર્દોષ પ્રાણી છે તેનો જીવ બચાવવો. આખરે તે નિર્ણય લે છે અને બધા જ પશુ પંખીને વાડો ખોલી નાખે છે અને બધાને રજા આપી દે છે, બધાને છૂટા કરી દે છે. અને જ્યારે આ વાડો ખોલતા હોય છે ત્યારે શ્રવણાને કોઈ જોઈ જાય છે અને એને ખબર પડી જાય છે કે હમણાં મારા પિતાજીને કહેશે, તો પોતે ત્યાંથી દોડવા લાગે છે. રાજ પોતાના પિતાનું ઘર મૂકી અને ખૂબ જ દોડવા લાગે છે અને દોડતા દોડતા એટલા બધા આગળ નીકળી જાય છે કે ઘણે દૂર ગયા પછી તે દોડતા દોડતા એક ઋષિ પર્વત મુખ ઉપર આવી અને અટકી જાય છે અને ત્યાં જોવે છે તો ઘણા બધા ઋષિઓ યજ્ઞ હવન કરતા હોય છે અને ત્યાં તેમનો આશ્રમ હોય છે અને ત્યાં તે આવી અને છુપાઈ જાય છે અને છુપી રીતે તે ત્યાં રહેવા લાગે છે. અને શ્રવણા સવારમાં આશ્રમની બહાર બધું જ જે પટાંગણ હોય છે તેની સાફ સફાઈ કરે છે, પાંદડા ને જે કાંઈ કચરું હોય તે વાળીને બધું ચોખ્ખું કરે છે અને જે યજ્ઞ માટે સમિધ એટલે કે લાકડાની જરૂર હોય તે સૂકા લાકડા પણ વનમાંથી ગોતી અને ત્યાં લાવીને મૂકે છે. ત્યારે આ બધું ચિત્ર, આ બધું દ્રશ્ય જ્યારે ઋષિઓ જોવે છે ત્યારે તે થોડાક ચોંકી જાય છે કે આપણે કોઈ નથી કરતા તો આ બધી વ્યવસ્થા કરે છે કોણ? અચાનક આ બધી વ્યવસ્થા કોણ કરવા લાગ્યું? તો કાંઈ આ કોઈ અદ્રશ્ય શક્તિ આવી છે? આ શું થઈ રહ્યું છે આપણા આશ્રમમાં? ત્યારે તે લોકોએ બધાએ વિચાર કર્યો કે આપણે આની જાણ કરવી જોઈએ, આપણે આના માટે વિચારવું જોઈએ. તો આ જે ઋષિઓ છે તેમણે જે શ્રવણા કરતી હતી તે તેને ખબર નહોતી કે કોઈ વ્યક્તિ સ્ત્રી તરીકે આવી અને કરે છે, પણ ત્યારે જ્યારે એણે તપાસ કરી ત્યારે આ ઘટનાની તપાસ કરવા લાગ્યા ત્યારે ખબર પડી કે એક સ્ત્રી આશ્રમમાં છુપી રીતે રહે છે અને આ બધું કામ કરે છે. ત્યારે તેમણે શ્રવણાને પકડી લીધી અને પકડી અને તેમને પૂછવા લાગ્યા કે તું કોણ છે, ક્યાંથી આવી છે? ત્યારે શ્રવણા કહે છે કે હું ભીલ જાતિની છું, મારું નામ શ્રવણા છે અને અજરાજાની હું દીકરી છું અને મારા પિતાના ઘરેથી હું ભાગી અને અહીંયા આવી છું. તમે મને અહીંયા રહેવા દ્યો, હું આ બધી સેવાના કામ કરીશ. ત્યારે ઋષિઓ બધા એને ગુસ્સે થઈ જાય છે કે તું એક ભીલ જાતિની છો, તું નીચી જાતિનો છો, તો તને અહીંયા અમે રાખી શકીએ નહીં અને એમાં પણ તું સ્ત્રી છો એટલે તને અહીંયા અમે સ્થાન આપી શકીએ નહીં. તું ત્યાં જ્યાંથી આવી છો ત્યાં જતી રહે, પણ તને અહીંયા રાખવામાં આવશે નહીં. ત્યારે જે શ્રવણા છે તે ખૂબ જ દુઃખી થઈ જાય છે અને રડવા લાગે છે કે અહીંયા તો મને હવે કોઈ સ્વીકારવા તૈયાર નથી, તો હું ક્યાં જાઉં? ત્યારે એ બધા ઋષિઓની વચ્ચેથી એક ઋષિનો અવાજ આવે છે અને તે રોકે છે બધાને, અને તે હતા શ્રવણાના પિતા કહો કે તેના ગુરુ કહો, માતંગ ઋષિ. અને તે કહે છે કે દીકરી, હું તને એક નાની પર્ણકુટીમાં જગ્યા આપું છું, તું ત્યાં રહેજે અને આશ્રમની થાય એટલી સેવા કરજે અને પ્રભુનું નામ સ્મરણ કરજે. અને ત્યારથી માતંગ ઋષિ છે તે શ્રવણાને Shabri કહી અને હાંક મારે છે અને ત્યારે એનું બીજું નામ પડે છે Shabri. અને શબરીબાઈ જ્યારે માતંગ ઋષિની સેવા કરવા લાગે છે, આશ્રમની સેવા કરવા લાગે છે અને ઘણો સમય વીતી જાય છે. માતંગ ઋષિ છે તે વૃદ્ધ થાય છે, તેમનું શરીર ખૂબ જ દુબળું થઈ જાય છે અને વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાનું કામ કરી શકતા નથી. ત્યારે છેવટે તે નક્કી કરે છે અને બધાને વાત કરે છે કે હવે મારે મારા દેહનો ત્યાગ કરવો છે. ત્યારે શ્રવણા જે શબરીબાઈ છે તે ખૂબ જ રડવા લાગે છે કે હું એક પિતાને મૂકીને આવી અને બીજા પિતા તમે મને મૂકીને જાવ છો તો હવે મારું શું થશે, એમ હું કોના આધારે રહીશ? ત્યારે માતંગ ઋષિ તેને શ્રવણા શ્રવણા એટલે કે શબરીબાઈને કહે છે કે દીકરી, તને ભગવાન મળશે એમ. તો કે માં ક્યાં મળે ભગવાન અને ભગવાન કોણ અને ક્યાં મળે અને કયા ભગવાન મને મળે એમ. ત્યારે કહે છે કે દીકરી, તારે ક્યાંય જવાનું નથી, તું અહીંયા જ રહેજે અને આશ્રમમાં બધાની સેવા કરજે, તારાથી થાય એટલી સેવા કરજે અને ભગવાનના Ram નામનો જપ કરજે. ભગવાન શ્રી Ram તારી પાસે સામે ચાલીને આવશે, તારી કુટીરે સામે ચાલી અને ભગવાન શ્રી Ram આવશે. આવું સાંભળતા શબરીબાઈને તો ખૂબ જ હરખ થયો કે અરે, મારા આંગણે તો ભગવાન આવવાના છે. અને આ બાજુ માતંગ ઋષિ પોતાના શરીરનો ત્યાગ કરે છે અને શબરીબાઈ છે રોજના નિયમ પ્રમાણે પોતાની કુટીરનો રસ્તો સજાવે છે ફૂલોથી અને વનફળ લઈ આવી અને એકઠા કરે છે. અને રોજનો એક જ નિયમ કે Ram આવવાના છે અમારી કુટીરે, એટલે હું રામનું સ્વાગત કરીશ. અને જે રસ્તા ઉપર ફૂલ બિછાવ્યા હોય છે તે રસ્તા ઉપર કોઈને ચાલવા દેતા નથી અને કહે છે કે ત્યાંથી તો મારા Ram આવવાના છે, એટલે તમે તેના ઉપર હાલશો નહીં. આવી રીતનું શબરીબાઈ જ્યારે ગુરુજી ગયા ત્યારથી લઈ અને પોતાના જે કહેવાય કે અંતિમ યાત્રાનો સમય આવી ગયો ત્યારે શ્રી Ram ભગવાન આવે છે અને શબરીબાઈ રામને આવતા જ ઓળખી જાય છે અને ખાંડા ઘેલા બની જાય છે. અને આપણને બધી કથાની ખબર છે કે તે પોતે એઠા બોળ ખવડાવે છે અને શ્રી Ram ભગવાન તે ખાય પણ છે. તો આવા જે શબરીબાઈ આપણા થઈ ગયા, તેમના પૂર્વજન્મની કથા આવી રીતની કંઈક હતી. અને તેમના ગુરુ માતંગ ઋષિ છે, તેમણે Ram નામનો જપ આપ્યો હતો અને શબરીબાઈને શ્રી Ram ભગવાને નવધા ભક્તિ આપી અને છેવટે મોક્ષ આપ્યો અને બ્રહ્મલોકની કહેવાય કે પ્રાપ્તિ કરાવી. તો આવા જે શબરીબાઈ છે તેના વિશે આપણે જાણ્યું. તો આજનું વાકપુષ્પ ભગવાન શ્રી રામના ચરણે મૂકીશું. પાછા ફરી નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને અસ્તુ. જય શ્રી કૃષ્ણ.